કેટલા માણસો આપણા હિન્દુ માણસો રહીએ છે, રાઈટ? કોઈ કોઈ કોઈને કંઈ કંઈ કોઈ વસ્તુ જ નથી પડી, રાઈટ, કે આ બધું આવું થાય છે. તો હવે આને સામે હું તમને એક દાખલો આપું છું કે અહીંની ગવર્મેન્ટ શું કરે છે, રાઈટ? મને એના એ કોઈ બીજી કોમ્યુનિટીને પૈસા આપે એને હારે વાંધો નથી, મને કોઈ જાતનો વાંધો નથી, આપણે શું, રાઈટ? પણ આ ભેદભાવ કહેવાય, રાઈટ? અને આ ભેદભાવ આ ખાલી લેબર નહીં, કન્ઝર્વેટિવે પણ આ જ ભેદભાવ રાખ્યો હતો આપણે ઉપર, રાઈટ? અને એટલા માટે જ કહું છું, એટલે એ શું છે, તમે શું એનો ભેદભાવ શું છે?
And it is why I am here today to announce an additional ten million pounds to protect Muslim communities.
Ram Sitaram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ મિત્રો બધા આનંદમાં છે ને ભંડેડા આપણા? હમ તો આજે મારે તમને વાત એ કરવી છે કે અહીંયા આપણે પીટરબ્રોની અંદર, પીટરબ્રો કે જે UK માં આવેલું છે તમને ખબર જ છે, અને ઈસ્ટ એંગ્લિયા સાઈડ, રાઈટ? હવે ત્યાં વસ્તુ શું બની છે કે આપણું જે ટેમ્પલ જે પાછળ દેખાય છે Hindu temple, હમ હવે એના વિશે મારે આજ વાત તમને એ કરવી છે કે ભારત Hindu temple એ ઓગણીસો ને છ્યાસીની અંદર ઓપન કરવામાં આવ્યું હતું અને આ જે જગ્યા છે એ કાઉન્સિલની જગ્યા છે, બરાબર છે? હવે એ લોકો ત્યારે ટૂંકમાં આપણે હિન્દુઇઝમ થોડુંક એમ પણ હતું કે આપણી કોમ્યુનિટીના છે અને આપણે કોમ્યુનિટીવાળા એ બધા ભેગા થઈ અને એમાંય આપણા દેવાભાઈ દેવા હતા, દેવા વસ્તા કેસવાળા, આપણે વિસાવાડાના જ મૂળ. હવે એનીએ ઘણો એમાં પ્રયત્ન કરેલો ત્યારે અને સપોર્ટ પણ કરેલો કે આ આપણે એક અહીંયા કોમ્યુનિટીનું આપણે એક મંદિર જો ખોલે તો આપણે બધા અહીંયા બધા ભેગા થઈએ અને આપણું જે જે હિન્દુ ટ્રેડિશન છે અને આપણા છોકરાઓને ખબર પડે કે આપણે કઈ રીતે આપણે ભગવાન છે, શું છે અને આપણું કલ્ચર જળવાઈ રહીએ, એના માટે એ સ્ટાર્ટ કર્યું હતું ઓગણીસો ને છ્યાસીની અંદર, રાઈટ? હવે ઓગણીસો ને છ્યાસીથી અત્યાર સુધીમાં બધા અહીંયા કેટલા બધા પ્રોગ્રામો થઈ ગયા છે, આપણે બધા સેલિબ્રેશનના, દિવાળીના, આ તે, અને ઘણું બધું વોલન્ટિયર્સ કામ બધું ઘણું બધું થયું છે અને નવરાત્રિ ત્યાં થાય છે અને કેટલા માણસોએ ત્યાં લાભ લીધો છે અને લાભ લે છે હજી, રાઈટ? હવે આપણી ટોટલી કોમ્યુનિટી, હિન્દુ કોમ્યુનિટી એ બાજુ આખી જેમ નોફોકની સાઈડ જે વાત છે એ બાજુ વાત કરીએ આપણે જો કેમ્બ્રિજ કેમ્બ્રિજ શાયરને, રાઈટ? તો ટોટલ લગભગ આજુબાજુના બધી જે ડિસ્ટ્રિક્ટ છે એના લગભગ તેર હજારથી તેરથી ચૌદ હજાર માણસો આપણા હિન્દુ ત્યાં એ બાજુ રહીએ છે. હવે એ બધાને ટૂંકમાં આ જે આ જે મંદિર છે, મંદિરની અંદર એના છોકરાઓને, નાનકડા છોકરાઓને આપણે હોય ત્યારે લઈ જઈએ આપણે અને ત્યાં ભજન કીર્તન થતા હોય, પ્રસંગ ઉજવાતા હોય બધાય, રાઈટ? એટલે ઘણી જગ્યા ઘણી વસ્તુ ત્યાં થતી હોય તો એ લોકોને ખબર પડે કે ના ના આ આપણું કલ્ચર છે અને આ આપણે આવી રીતે ભગવાનને ભજીએ છીએ, પ્રે એ બધું. હવે અને ધીરે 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 માણસને પોતાને ટૂંકમાં આપણા જે કલ્ચર છે એ જળવાઈ રહે જે છોકરાઓ, કારણ કે અહીંયા તો બીજું કંઈ છે નહીં કે હાલો ભાઈ આપણે બધી જગ્યાએ જ્યાં જઈએ ત્યાં બધી આપણા માણસો છે એવું તો કંઈ છે નહીં. બહાર નીકળે એટલે બધી જાતના, જુદી જુદી જાતના, જુદી જુદી ભાતના માણસો અહીંયા તો મળે આખી દુનિયામાંથી. હમ અને જો ભણવા જાય તો ત્યાં પણ એવું ન હોય કે હાલો ભાઈ આપણી જ કોમ્યુનિટી કે આપણા હિન્દુ કોમ્યુનિટીના માણસો ત્યાં હોય છે. બધાય બધા છોકરા બધી જુદી જુદી જાતના હોય છે, બધા રેસ રિલેશન બધા જુદા જુદા દેશમાંથી આવ્યા હોય, એટલે એ લોકોને કંઈ ખબર ન હોય. ને અહીંયા આપણે એક ખરેખર વસ્તુ એ છે કે આપણી જે આપણી જે હિન્દુ ટ્રેડિશન છે, સનાતન ધર્મ, એના વિશે બહુ ઓછું શીખવાડવામાં આવે છે. જે રીતે બીજા જે રિલિજન છે એનું જે શીખવાડવામાં આવે છે એની સામે આપણું બહુ જ બહુ જ ઓછું, રાઈટ? અને આપણે લેસ્ટરમાં કહીએ તો લેસ્ટરમાં અમુક વર્ષ અમુક અત્યાર સુધીમાં થોડું ઘણું બધું ઘણું બધું થતું હતું, પણ હવે એ પણ ધીરે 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 ઓછું થવા માંડ્યું છે. વધવાને બદલે, ખરેખર વધવું જોઈએ, રાઈટ? એને બદલે ઓછું થવા માંડ્યું છે. એટલે આ લોકો ને અમારા Wales માં તો કંઈ કંઈ કહેતા જ નથી, કંઈ શીખવાડતા જ નથી કોઈ વસ્તુ કે હું દિવાળી છે કે હું છે બેસતું વરસ કે આ કે તે કોઈ વસ્તુ, દિવાળી ફેસ્ટિવલ જેવું કંઈ નામ આ છોકરાઓને સાંભળ્યું નથી ત્યાં. હમ એટલે બહુ જ ઓછું ટૂંકમાં એમ. એટલે એને લીધે આવું જે કંઈ કલ્ચર હોય તો એ આપણે જળવાઈ રહ્યા અહીંયા મંદિરોમાં, અને આપણા જે છોકરાઓ છે એ જે રીતે બ્રોટઅપ થાય તો એનામાં ઘણું બધું ખબર પડે આપણા રિલિજન વિશે અને આપણા કલ્ચર વિશે. તો એ માટે આ જે સ્થાપના થઈ હતી નાઇન્ટીન એટી સિક્સની અત્યાર સુધીમાં, તો હવે હમણાં એ પ્રોબ્લેમ થયો છે, પ્રોબ્લેમ બહુ મોટો થયો છે. એટલે મેં કીધું તમને છે ને આ બધાને મેં કીધું ખાસ મારે કહેવું છે કે પ્રોબ્લેમમાં એ થયો છે કે એ લોકોએ કાઉન્સિલવાળાએ એનો એને ખબર નહીં કે હમણાં અમારે કે પૈસા નથી, અમારી પાસે ભંડોળ નથી, એટલે એની આ જે એસેટ છે, આવા બધા એસેટ જગ્યાઓ જે કાઉન્સિલની, હવે એ વેચવા મૂકી દીધી છે. અને વેચવામાં વાંધો નથી કે હાલો ભાઈ આપણે આપણી કોમ્યુનિટીને કંઈ હિન્દુ કોમ્યુનિટીને વેચી નાખે ને એ લઈ લે એવું નથી, રાઈટ? એટ હંડ્રેડ થાઉઝન્ડ એને આઠ લાખનું કંઈ કીધું હતું પહેલાં, પછી કીધું કે ના, એના ટેન્ડર બહાર પાડવામાં આવશે, અને ટેન્ડર બહાર પાડીને એમાં ત્રણ ત્રણમાંથી જે જે કંઈ હશે ભરવાના આપણે ટેન્ડર, અને એમાં જો તમારો નંબર હશે તો તમને મળશે, બાકી તમને મંદિર નહીં મળે. એટલે કોઈ ત્રીજી પાર્ટી લઈ લે મંદિર, થર્ડ પાર્ટી, એટલે કાલ ઉઠીને એ બંધ કરી દઈએ હમ ને કરાવી દઈએ તો આપણે શું કરી લેવું, કંઈ કરવું? એટલે ટૂંકમાં એ ક્લોઝ થવાની અણી ઉપર છે, કહેવાનો મતલબ એ, રાઈટ? ને એના માટે પેટિશન આપણે જે કર્યું છે કે ચેન્જ આપણે જોઈએ છે કે આ પેટિશન કે આ ભાઈ બંધ ન થવું જોઈએ. હવે એ પેટિશનનો ત્યાં કાઉન્સિલના અંદર જે છે છે એ પેટિશન બહાર પાડ્યું છે.
તો એને સપોર્ટ તમે કરો, રાઈટ? મારો કહેવાનો મતલબ એ વસ્તુનો છે કે સપોર્ટ પણ માણસ નથી કરતા આટલા બધા કે જે સપોર્ટ કરવો જોઈએ. અત્યાર સુધીમાં લગભગ સાત હજાર એકસો તેત્રીસ, મેં જ્યારે સાઇન કરી ત્યારે સાત હજાર એકસો તેત્રીસ ટોટલ માણસોએ એને સપોર્ટ કર્યો છે. હવે આપણે ખાલી ન્યા જ એ એરિયામાં ચૌદ હજાર માણસો રહીએ છે, તો આ લેસ્ટરમાં કેટલા માણસો આપણા હિન્દુ માણસો રહીએ છે, રાઈટ? કોઈ કોઈ કોઈને કંઈ કંઈ કોઈ વસ્તુ જ નથી પડી, રાઈટ, કે આ બધું આવું થાય છે. તો હવે આને સામે હું તમને એક દાખલો આપું છું કે અહીંની ગવર્મેન્ટ શું કરે છે, રાઈટ? મને એના એ કોઈ બીજી કોમ્યુનિટીને પૈસા આપે એને હારે વાંધો નથી, મને કોઈ જાતનો વાંધો નથી, આપણે શું, રાઈટ? પણ આ ભેદભાવ કહેવાય, રાઈટ? અને આ ભેદભાવ આ ખાલી લેબર નહીં, કન્ઝર્વેટિવે પણ આ જ ભેદભાવ રાખ્યો હતો આપણે ઉપર, રાઈટ? અને એટલા માટે જ કહું છું. એટલે એ શું છે, તમે શું એનો ભેદભાવ શું છે એ તમને વાત કરું કે એક આ જે મુસ્લિમ કોમ્યુનિટી છે એને માટે twenty nine point four million આ બે હજાર પચીસમાં ફાળવ્યા એને સ્પેશિયલી ઓગણત્રીસ પોઈન્ટ ચાર મિલિયન પાઉન્ડ એને એના મોસ્ક માટે અને એને જે નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને સ્કૂલો આ ને તે એના માટે ફાળવ્યા છે. તો હમણાં એક આર્સન એટેક જે પીસ હેવન એની મોસ્ક છે ઈસ્ટ સસેક્સમાં, ત્યાં થયો હતો ચાર ઓક્ટોબરના. તો હવે એ ટાઈટ કે સેક્યુ સેક્યુરિટી ટાઈટ જોઈએ અને સેક્યુરિટી માટે અને સીસીટીવી કેમેરા માટે અને એવા બધા જે સગવડ અને ફેન્સ પ્રોપર ફેન્સ કરવાની અને આવું બધું ચારે બાજુ બધી જેટલી મોસ્ક છે એમાં બધા એમાં પ્રોટેક્ટ કરવાનો એને, તો એના માટે થઈને બીજા દસ મિલિયન પાઉન્ડ હમણાં હમણાં તાજેતરમાં
And it is why I am here today to announce an additional ten million pounds to protect Muslim communities.
કે સ્ટામર પ્રાઇમ મિનિસ્ટર એની મુલાકાત લીધી હતી અને આપણી જે હોમ સેક્રેટરી છે શબાના મહેમૂદ, રાઈટ? હવે એની આ ચોખ્ખું કીધું છે દસ મિલિયન પાઉન્ડ એને પાસે બીજા ફાળવ્યા છે, જ્યારે આપણા આપણા માટે કોઈ કોઈ વસ્તુને એની પાસે કંઈ છે જ નહીં કે આપણે આ દેવા માટે એમ. આ જુઓ પોલિટિક્સ, કેટલી બધી પોલિટિક્સ હાલે છે. આ હું તમને આજે ખુલાસો કરું છું કારણ કે આ વસ્તુ કોઈને કીધી કોઈને નહીં ખબર હોય, એટલે ખાસ ખાસ આ સાંભળજો છેલ્લે સુધી. અને જો તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટ કરજો ખાસ, રાઈટ, કે આ આ હકીકત શું થઈ રહી છે અત્યારે, એટલે કોમેન્ટ કરજો. મને તો વધારે પડતું કોમેન્ટ તમે કરજો અને કહેજો કે આ આ ખરેખર આ આવું આવું થવું જોઈએ કે આની સામે આપણે શું કરવું જોઈએ, રાઈટ? તો કોઈ કોઈ આગળ આવતું જ નથી, રાઈટ? અને એક વસ્તુ એ છે કે આપણી જે કોમ્યુનિટી છે એમાં આપણે પોલિટિક્સમાં બહુ ઓછા માણસો જાય છે. આ ગયા વર્ષે તો હજી પણ આપણે લાસ્ટ ટાઈમ જે ઇલેક્શન થયું કાઉન્સિલનું, તો લેસ્ટરની અંદર આપણા ત્રણ કાઉન્સિલર છે અત્યારે, which is good, right? પણ અત્યારે આથી પણ વધારે થવા જોઈએ હજી એમ. આ તો ઇનફ નથી, કેમ તમે કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ પોલી કોઈ પણ ગમે ત્યાં ડિસ્ટ્રિક્ટમાં જાઓ, લગભગ બધી જગ્યાએ આ લોકો બીજી કોમ્યુનિટીના બધા અહીંયા કાઉન્સિલરો છે એના, રાઈટ, એમપી છે, રાઈટ, અને બીજી બધી કાઉન્સિલની અંદર જે સ્ટાફ છે એ પણ ત્યાંના છે બધાય. ને આપણે ક્યાંય કોઈ વસ્તુ જ નથી. આપણે એક પૈસા કમાવા સિવાય કે પૈસા બસ ને આપણે આપણે પોતાનું જ બસ સાચવવાનું, બાકી બીજા દુનિયામાં ગમે જે કરે, રાઈટ? તો એવું હાવ ના હોય. થોડુંક થોડુંક આપણી મોરલ ડ્યુટી છે કે આપણે આપણો જે જે સનાતન ધર્મ છે એ સનાતન ધર્મને આગળ ટકાવી રાખવો, એના માટે આપણી પણ ફરજ થોડી ઘણી આવે છે. તો એના માટે મારે આ વાત એટલા માટે હું કરું છું કે તમે એટલીસ્ટ બીજું કંઈ ના કરી શકો તો આ પેટિશનમાં એમાં તો સાઇન તો કરો. અને હું આમાં લિંક પણ મૂકું છું, આમાં નીચે જે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક પણ આવશે, તો એ લિંક તમે કરી અને તમે સાઇન કરો પેટિશન. પેટિશન જેટલી વધારે થશે એટલો ટૂંકમાં એ લોકો કન્સિડર કરશે. કંઈ નહીં તો એક કન્સિડર તો કરશે ને કે ભાઈ આટલા માણસો ઓપોઝ કરે છે તો આની પાછળ કંઈક કરવું જોઈએ આપણે. આપણું હિન્દુ મંદિર ટૂંકમાં બંધ થઈ જશે, એટલે ચૌદ હજાર માણસોને જે લાભ મળે છે એને એ બાજુ એ લાભ મળતો બંધ થઈ જાય. ત્યાં બીજું મંદિર છે જ નહીં. આપણે લેસ્ટરમાં તો ત્રણ ચાર પાંચ મંદિર ઘણા છે મંદિરો, રાઈટ, પણ એ બાજુ છે જ નહીં કોઈ વસ્તુ. તો આ વસ્તુ અત્યારે ખોલવાનું તો એક બાજુ રહ્યું, પણ જે છે એને બંધ કરવું છે. હમ તો આની માટે તમે આ બધા આગળ આવો અને સપોર્ટ કરો અને આ મંદિર ગમે એમ કરીને અટકાવો બંધ બંધ થતું, તો એવી મારી ભલામણ છે. અને એમાં આપણા ઘણા બધા જે ત્યાં જે માણસો જે છે બધા કામ કરે છે એ લોકો બધા જ, એક તો આશીષ પાઠક આશીષ પાઠક એ ભાઈ દસ વર્ષથી ત્યાં રહે છે અને એણે પણ કીધું છે it's a heart breaking, કે હાર્ટ આપણે આ મંદિર છે એ તો હાર્ટ ઓફ કોમ્યુનિટી, આપણું જે હાર્ટ છે, આપણું હૃદય છે એ કે મંદિર એ કે. અને મીરાબેન માવાણી એ બધાય વોલન્ટિયર્સ ત્યાં બહુ સપોર્ટ કરે છે અને બધા ત્યાં ટૂંકમાં ટોટલી એ બાજુની જે આખી જે કોમ્યુનિટી છે એ સપોર્ટ કરે જ છે, એમાં નો ડાઉટ અબાઉટ it. પણ હજી વધારે આપણે માણસો સપોર્ટ કરે એ જોઈએ છે. અને આ પેટિશન ખાસ તમે છે ને સાઇન કરજો, બસ, બીજું કાંઈ નહીં, કાંઈ ન કરો તો એટલું તો આપણે શેર કરી શકીએ, બીજું કંઈ ન કરી શકીએ તો, રાઈટ? તો બસ આ મારે ભલામણ છે. અને આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે આ બંધ થતું ભગવાનની કૃપાથી અટકે અને આપણા બધાના સપોર્ટથી, રાઈટ? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાન, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.